પણ એક રાક્ષસનો સપોર્ટ કરવો એ એમને પણ ક્યાંક ને ક્યાંક તો ક્યાંક ઓલું થશે જ, કેમ કે સારું વ્યક્તિત્વ ધરાવતું હોય એને સપોર્ટ કરાય. હવે આ રાક્ષસે કાંઈ સારી તો વાત કરી નથી, તો એ પાટીદાર સમાજના ભાઈઓના તો મને એવા ફોન આવે છે કે બેન અમે આપની સાથે છીએ.
આ શબ્દો છે રૂપાલાની ટિકિટ રદ કરાવવાની માંગ સાથે સતત બીજા દિવસે અન્ન ત્યાગ પર બેઠેલા પદ્મિનીબા વાળાના. સાથે જ તેમણે જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો જોહર કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
તો કમલમમાં જગ્યા ખૂટશે, જગ્યા ખૂટશે, અમે બધા બહેનો જોહર ઉપર ઉતરી જશું. તો
પદ્મિનીબા વાળાએ વધુમાં પાટીદારોને પણ રૂપાલાનો સપોર્ટ ન કરવા અપીલ કરી છે.
છું.
રાજકોટમાં આજે ક્ષત્રિયોએ ભાજપ વિરુદ્ધ મતદાનના શપથ લીધા છે.
હું પ્રતિજ્ઞા લઉં છું કે આજ રોજ મા આશાપુરાના સાનિધ્યમાં મા આશાપુરાની સોગંદ ખાઉં છું કે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે, એના સ્વમાન માટે મારા સમાજે જે માંગણી મૂકી છે, જો એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કચકચાવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સમગ્ર gujarat મત આપશે અને હું મારી સાથે 18 વર્ણના એવા પાંચ પાંચ મતને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન આપવાના મા આશાપુરાના સમ ખાઉં છું. જય જય rajputana.
આમ જો રૂપાલાની ટિકિટ રદ નહીં કરાય તો ક્ષત્રિયો ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ 100% મતદાન કરશે તેવા શપથ લીધા છે.
gujarat મહિલા કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ પદ્મિનીબા વાળાએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદની માંગ સાથે અન્ન ત્યાગ કરી આંદોલનના મંડાણ કર્યા છે. રાજકોટ શહેરના આશાપુરા માતાજીના મંદિરે પદ્મિનીબા વાળાએ શીશ ઝુકાવ્યા બાદ અન્નનો ત્યાગ કરવાનું એલાન કર્યું હતું.
કે જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આજથી હું અન્નનો ત્યાગ કરું છું અને એવી આશા રાખું છું. અને આની પછી હું મોટો નિર્ણય લેવાની છું. સમાધાનનો તો એક નિર્ણય જ નથી લેવાનો, સમાધાન તો જોતું જ નથી. અમારે બસ એક જ આખા રાજપૂત ક્ષત્રિય સમાજની એક જ માંગ છે અને હંમેશા એ જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
ઉલ્લેખનીય છે કે અમદાવાદ ખાતે ભાજપના આગેવાનો સાથે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠકમાં પદ્મિનીબાને આમંત્રણ નહોતું અપાયું, પરંતુ મીડિયાના અહેવાલો બાદ પદ્મિનીબાને આમંત્રણ અપાયું છે. જો કે પદ્મિનીબાનું કહેવું છે કે બેઠકમાં કોઈ પણ નિર્ણય લેવાય તેમની માંગ એ જ રહેશે. કેવલ દવે, દિવ્ય ભાસ્કર, રાજકોટ.